રાજકોટમાં ગત સાંજથી જ વરસાદ શરૂ થયો છે. માત્ર એકથી દોઢ ઇંચ વરસાદ પડતા જ રાજકોટમાં જાણે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજકોટના ચારેય ઝોનની જો વાત કરવામાં આવે તો હાલ પાણીના પ્રશ્નો ખૂબ મળી રહ્યા છે. લોકો પાણીના જે આ પ્રશ્ન છે તેનાથી અવારનવાર હેરાન રહે છે. પ્રી મોન્સૂન કામગીરીની અહીંયા પોલ ખુલી હોય, મહાનગરપાલિકાએ જે કામ કર્યું નથી તેની પોલ ખુલી હોય એવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. વાત કરીએ ત્યારે જે રાજકોટના વગર ચોકડીની વાત કરવામાં આવે તો ત્યાં તો બહુ જ હાલાકી ભોગવી રહી છે પબ્લિક. અને આ દ્રશ્ય અમે આપને બતાવી રહ્યા છીએ જે પોપટપરાનું જે નાલા વિસ્તાર છે ત્યાંના દ્રશ્ય છે. અહીંયા કાયમીની સમસ્યા રહી છે. રાજકોટના લોકો માટે આ કાયમીની સમસ્યા છે. આપણે જે જાગૃત નાગરિક છે તેમની સાથે વાત કરીશું કે આ કાયમીનો પ્રશ્ન શા માટે સોલ્યુશન મળતું નથી. એક દોઢ ઇંચ વરસાદ પડ્યો છે અને પાણીની સમસ્યા શરૂ.
દર વખતે ચોમાસામાં આ પ્રોબ્લેમ તો થાય જ છે, કેમ કે ઉપરથી એટલું પાણી આવે છે ને ને જાવક આ ખાલી એક જ રસ્તો છે પાણીનો.
રાજકોટ મહાનગરપાલિકાની કામગીરી ક્યાંક આપને એવું લાગી રહ્યું છે કે આ તંત્રએ કામ પ્રી મોન્સૂનનું કર્યું છે, નથી કર્યું?
એ તો તંત્રનું દર વખતનું હોય જ છે, કેમ કે એ પ્રી મોન્સૂનમાં એટલું ધ્યાન દેતા હોત તો અત્યારે જ આ પાણી ન ભરાણું હોત.
કેમ કે એક જ થી દોઢ ઇંચ વરસાદ જો પડતો હોય ને આ જો પ્રશ્ન રહેતો હોય તો હજુ તો ચોમાસું બાકી છે.
હા, હજુ તો ચોમાસું બાકી છે ને અત્યારે તો ઓલો જે બ્રિજ બંધ કર્યો છે એના લીધે જે અહીંયા ટ્રાફિક થશે ને એટલે બહુ વધારે તકલીફ પડશે.
સાંઢિયા પુલ જે બ્રિજ છે એ બંધ કરવામાં આવ્યો છે. રોજનું હું માનું ત્યાં સુધી અહીંથી છ થી સાત હજાર પબ્લિકની અવર જવર હશે.
આરામથી આરામથી ફોર વ્હીલ ને રિક્ષાનો એટલો ટ્રાફિક થઈ ગયો છે ને આ રોડ ઉપર ને જ્યારે આ નાલામાં પાણી ભરાશે ને તેથી બહુ ટ્રાફિક જામ થવાનો છે.
શું કહેવું છે આપનું તંત્રને, શું કહી શકાય, આમાં શું થવું જોઈએ હવે?
આનો રસ્તો કંઈક તંત્ર વહેલાસર કાઢવો જોઈએ, બાકી તો આ તકલીફ વધારે અઘરી બનશે, પબ્લિક આમાં બહુ હેરાન થશે.
હજી બિલકુલ જે રાહદારીઓ છે તેઓનું પણ જણાવવાનું છે કે હજી માત્ર એકથી દોઢ ઇંચ વરસાદમાં જો આ તકલીફ રહેતી હોય તો હજુ તો ચોમાસું બાકી છે અને રોજની છ થી સાત હજાર લોકોની અવર જવર રાહદારીઓની અહીંથી થતી હોય છે. ત્યારે ખાસ કરીને લોકો ચોમાસામાં પરેશાન ના થાય એ માટેની તંત્રને તેઓ અપીલ કરી રહ્યા છે કામ કરવાની. પ્રતિપાલ સિજાલા, રાજકોટ મિરર.